ગુજરાત ફેક્ટરી રૂલ્સમાં કરેલા સુધારા પાછા ખેંચવા સુરત કલેક્ટર વતી મુખ્યમંત્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. સુરતમાં અસંગઠિત ક્ષેત્ર મજદૂર એકતા મંચ અને ડાયમંડ વર્કર યુનિયન ગુજરાત દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. કલેક્ટર વતી ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને આવેદન આપવામાં આવ્યું છે. હાલમાં ગુજરાત ફેક્ટરી રૂલ્સમાં કરેલા સુધારા પાછા ખેંચવાની માંગ આ આવેદનપત્રમાં કરવામાં આવી છે. ગુજરાતના બે કરોડથી વધુ કામદારોના હકોનું હનન થવાની ભીતિ સેવાઈ રહી છે. ગુજરાત ફેક્ટરી રૂલ્સમાં કરેલા સુધારા મામલે આ આવેદન અપાયું છે, જેમાં સુધારામાં આઠ કલાકને બદલે બાર કલાક કામનો સમય કરાયો છે, જેનો વિરોધ થઈ રહ્યો છે અને આ વટહુકમમાં મહિલાઓની સેફટીને ધ્યાને લેવાઈ ન હોવાનું પણ ચર્ચાઈ રહ્યું છે. આ તાત્કાલિક વટહુકમ પાછો ખેંચવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે અને જો આ વટહુકમ રદ કરવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં લડત ચલાવવામાં આવશે તેવું પણ ચર્ચાઈ રહ્યું છે.
મારું નામ છે ભાવેશ ટાક, Diamond Worker Union Vice President. આજે અસંગઠિત ક્ષેત્ર મજદૂર એકતા મંચ અને ડાયમંડ વર્કર યુનિયન દ્વારા ગુજરાતના મુખ્યમંત્રીને સુરતના કલેક્ટર મારફતે એક આવેદનપત્ર દેવા આવ્યા આવ્યા છીએ. આવેદનપત્રનો જે હેતુ છે તે ગુજરાત સરકાર દ્વારા ફેક્ટરી અમેન્ડમેન્ટ બે હજાર પચીસ જે વટહુકમ બહાર પાડવામાં આવ્યો છે એ તદંતર ગેરકાયદેસર છે, ગેરબંધારણીય છે. આ વટહુકમથી ગુજરાતના બે કરોડથી વધારે કામદારોના માનવા અધિકારનું હનન થઈ રહ્યું છે. આઠ કલાકનો સમય વધારીને બાર કલાકનો સમય કરી દેવામાં આવ્યો છે. મહિલાઓને પણ રાજપાડીની અંદર કામ કરવાની છૂટ આપવામાં આવી છે, માટે આ જે વટહુકમ છે મહિલાઓની સેફટીને પણ ધ્યાનમાં રાખવામાં આવ્યો નથી. તો આ વટહુકમને તાત્કાલિક ધોરણે ગુજરાત સરકાર પાછો લેવામાં આવે. મજદૂર કાયદાનું જે જૂના લેબર લો છે એના કડકની કડકમાં કડક અમલવારી કરવામાં આવે અને આ જે વટહુકમ છે એને પાછો લેવામાં આવશે. નહીતર આવનારા સમયની અંદર આ ટ્રેડ યુનિયનો અને કામદારો કાયદે કાયદેસર રીતે અને જમીની લડાઈ લડી અને ગુજરાત સરકારની સામે આ વટહુકમ સામે વિરોધ પ્રદર્શન કરશે. આ વટહુકમ છે એ ગુજરાતના બે કરોડથી વધારે કામદારોના માનવા અધિકારનું હનન કરે છે. જે આઠ કલાકની કામ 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 કરવાના હોય એને બાર કલાકના છે અને જે મહિલાઓને રાત્રિની અંદર પણ કામ કરવાની છૂટ આપવામાં આવી છે, તો ઉદ્યોગપતિઓ માલામાલ થાય અને કારીગરો કંગાલ થાય એ બાબતના વટહુકમને તાત્કાલિક ધોરણે પાછો લેવામાં આવે.
હું શરદ ઝગડે, પ્રવાસી શ્રમિક સુરક્ષા મંચથી, અને આજે અમે અસંગઠિત શ્રમિક હિત રક્ષક મંચ ગુજરાત અને ડાયમંડ વર્કર્સ યુનિયન, પ્રવાસી શ્રમિક સુરક્ષા મંચ વતી કલેક્ટર સાહેબને આવેદન આપવા આવેલા છે, જે કલેક્ટર સાહેબના મારફત આપણા ગુજરાતના જે મુખ્યમંત્રી સાહેબ છે એમને અમે મોકલીએ છીએ, જેમાં ગુજરાત સરકારે એકલી એક જાન્યુઆરીએ જે વટહુકમ બહાર પાડેલો છે કે ફેક્ટરી એક્ટ ફેક્ટરીઓમાં બાર બાર કલાકની શિફ્ટ ચાલશે અને બહેનોને રાતપાળી કરવાનું જે વટહુકમ છે, જે ગેરમાનવીય છે, અસંવૈધાનિક છે, તે બહાર પાડવામાં આવેલો છે. આ વટહુકમથી સાબિત થાય છે કે આ સરકાર શ્રમિકોના હક અધિકારને છીનવીને માલિકોના અને ઇન્ડસ્ટ્રીના બેનિફિટ માટે, એમના સારા માટે કામ કરે છે. તેમજ આજે આટલી મોટી ઇન્ડસ્ટ્રી, બે કરોડથી વધારે મજદૂરો અને એ પણ પ્રવાસી મજદૂરો જ્યારે ગુજરાતમાં કામ કરતા હોય ત્યારે એમના હક અધિકારોનું સીધો સીધું હનન, એમના સંવિધાનિક હકોનું ઉલ્લંઘન આ ગુજરાત સરકાર કરવા જઈ રહી છે, જેને અમે માંગ કરીએ છીએ કે આ વટહુકમ પાછો લેવામાં આવે, એને રદ કરવામાં આવે અને જે જૂના મજૂર કાયદાઓ છે એનું ચુસ્તપણે પાલન કરવામાં આવે તો કરોડો લેબરોને, કરોડો મજદૂરોને જે ગુજરાતમાં મજદૂરી કરવા આવે છે એમને હક અધિકારોને એમનું સારું એમને બેનિફિટ થશે.
Bureau report, S twenty four news, Surat.